પ્રકાશભાઈ પૂછે છે કે એવી છે નવરાત્રી બહુ સરસ છે ભાઈ નવરાત્રી સરસ છે અમારી સોસાયટી માં જ નવરાત્રી થાય છે જય શ્રી ચૂડેલમાં પરમાર પ્રકાશભાઈ જય શ્રી ચૂડેલમાં જય નવદુર્ગા હેપ્પી નવરાત્રિ હેપ્પી નવરાત્રી જય હેપી નવરાત્રિ અમારે તો નવરાત્રી નથી કેમ ભાઈ શું થયું જય શ્રી ચુડેલ મા મિત્રો જેને મિત્રો નવા કે લાઈવ ને લાઈક કરતા રહેજો સબસ્ક્રાઇબ કરતા રહેજો હેપી નવરાત્રી ભાઈ શ્રી વેસ જમ્મુ કાશ્મીરમાં છીએ ઓ જમ્મુ કાશ્મીર લાઈવ જોવો છો જે મિત્રો નવા હોય તેમને નમ્ર લેમતા પ્લીઝ લાઈક કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા રહેજો સ્વાગત છે તમારા બધાનું મારી લાઈવ ચેનલમાં જય માતા દી જય શ્રી ચુડેલમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે જય દ્વારકાધી આર્મીની નોકરી કરવી છીએ ઓકે સરસ હા તમે બધા આર્મીના બોર્ડર ઉપર ઉભા રહ્યો ત્યારે અમે રાતે શાંતિથી જોઈએ છીએ થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ ઓલ ધ થેન્ક યુ મહેશભાઈ હાય મહેશભાઈ ક્યાંથી છો મહેશભાઈ દેજો હેપી નવરાત્રી મહેશભાઈ કેમ છો જય શ્રી રામ રામકથાકાર હાર્દિક હાર્દિકભાઈ રાજજી ગુરુ ગુરુજી નમસ્તે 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 કયા ગામથી છો લાઈવને લાઈક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો જય માતા દી જય માતા દી જય માતા દી જય શ્રી કૃષ્ણ જય શ્રી ચૂડલમા રાધે રાધે હરીશભાઈ હાય હરીશભાઈ ભાવનગર જિલ્લાના તાલુકાના પદરપરા ગામથી સરસ સરસ થેન્ક યુ થેન્ક યુ હેપ્પી નવરાત્રી રામકથાકાર હાર્દિકભાઈને હેપ્પી ભાઈ ઢેર સારી શુભકામના મારી ઓરે મારી ફેમિલી તરફથી ઢેર સારી શુભકામના થેન્ક યુ ભાઈ થેન્ક યુ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય શ્રી ચૂડેલમાં ભાઈ જય શ્રી ચૂડેલમાં જય શ્રી ચૂડેલમાં

શાંતિ કાંતિલાલ પ્રજાપતિ કાંતિભાઈ પધારો પધારો કાંતીભાઈ લાઈવને ને લાઈક કરી દેજો હાર્દિક ભાઈ લાઈવ લાઈક કરતા રહેજો ભાઈ જય માતાજી જય માતાજી જય માતાજી જય માતાજી જય શ્રી માં જય દ્વારકાધીશ

ગામના ગામના તમે તમે અમે અમદાવાદના ભાઈ કયા કાઠી દરબાર સરસ હા કાઠી દરબાર કાઠી દરબાર સૌ સરસ સરસ બીજી લાઈફ સાથે જય શિયા જય ભાઈ જય શિયારામ કાઠી દરબાર ભાઈ લાઈક કરી દેજો બાપુ અમદાવાદ કાંતિલાલ પ્રજાપતિ અમદાવાદ जय माता दुर्गा जय मा दुर्गा

ફટાફટ લાઈવને લાઈક કરતા રહ્યો સબસ્ક્રાઈબ કરતા રહ્યો સરસ એવા વિડીયો જોવા માટે મારી ચેનલને ફોલો કરતા રહ્યો રેખા બારોટની લાઈવમાં આવતા રહ્યો સપોર્ટ કરતા રહ્યો જય માતાજી જય શ્રી ચૂડેલમાં જય દ્વારકાજી સરહર મહાદેવ હર બેન તમારું નામ શું છે મારું નામ રેખા બારોટ છે બારોટની દીકરી જોવાય બ્રહ્મ અટક છે અમારી रेखा हाँ भाई लाए ने लाए करता रे भाई लाइव लाइव लाइक लाइक करता करता जय माता जी વિસ્તારમાં મકવાણા અરવિંદભાઈ અરવિંદભાઈ લાઈવને લાઈક કરી દેજો અરવિંદભાઈ થેન્ક યુ રેખાબેન ટીવી ચાલુ છે કોપીરાઈટ આવે છે એવું છે સીધી કોપીરાઈટ આવે તમારેથી થાય એટલે લાઈક કરી દે ભાઈ